ભુવાની નગરી વડોદરામાં આપનું હાર્દિક સ્વાગત છે. ધૂણતા ભુવાઓએ નવા ભુવા પેદા કર્યા. પંડ્યા બ્રિજ પાસે આવેલ હીરો સેન્ચુરી બાઇકના શોરૂમ પાસે ભુવો સામાજિક કાર્યકર્તા વિજય જાદવ સાથે ખાસ ચર્ચા.
બતાવી રહ્યા છે દ્રશ્ય કે જે અંદર ઓછામાં ઓછો કહેવાય કે 20 ફૂટ ઊંડાઈ ધરાવતો હાલ આ ભૂવો પડ્યો છે અને કહેવાય કે ઠેર ઠેર વડોદરા શહેરમાં જે રીતે ભૂવા પડતા હોય ત્યારે કહેવાય કે ધૂણતા ભૂવાએ પાછો એક ભૂવો પેદા કર્યો છે અને જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે હાલ આખા બરોડામાં કહેવાય કે ધૂણતા ભૂવા કેમ કે તેમના બાળકો પેદા કરતા હોય તેવું લાગે છે, કેમ કે આ અધિકારીઓના પાપ છે ને અધિકારીઓના પાપના જ કારણે કહેવાય કે આ જે ભૂવાઓ છે તે પેદા થયા છે. આજે કહેવાય કે હાલ થોડાક જ સમય પહેલાં આ જગા પર કહેવાય કે વરસાદી કાસ તેમજ ડ્રેનેજ લાઇનનું કહેવાય કે આ એક કામગીરી કરવામાં આવી હતી અને તે કામગીરી જે કહેવાય કે તકલાદી કરવામાં આવી તેના જ કારણે આખા શહેરોમાં કહેવાય કે ભુવાઓ નગરી તરીકે જાણીતી છે. ત્યારે આજે આપણી સાથે વિજયભાઈ જાદવ છે અને વિજયભાઈ જાદવ કહેવાય કે જે દ્રશ્ય બતાવી રહ્યા છે કે થર્મોકોલની જે સીટ છે તે અંદર નાખીને બતાવે છે કે ઓછામાં ઓછું કહેવાય કે આ 20 ફૂટ ઊંડાઈ ધરાવતો આ ભૂવો હાલ અહીંયા પડી ચૂક્યો છે. પણ કહેવાય કે પ્રશાસનની આંખો કોઈ દિવસ ખુલતી નથી. પ્રશાસનના અધિકારી છે માત્ર ને માત્ર એસી ચેમ્બરમાં બેસી રહે છે અને ત્યાંથી જ કહેવાય કે મોનિટરિંગ કરતા હોય છે. પીપીપી ધોરણે જે કામગીરી આપવામાં આવતી હોય છે, કોન્ટ્રાક્ટ પર કોન્ટ્રાક્ટની કામગીરી આપવામાં આવતી હોય છે, ત્યારે 6 થી 7 ફૂટ ઊંડાઈ હાલ અહીંયાથી જઈ રહી છે. અને સાથે જ કહેવાય કે જે આ દ્રશ્ય બતાવું છું કે 15થી 20 ફૂટ જેટલી હાલ આ લંબાઈનો આ ભૂવો હાલ પંડ્યા બ્રિજ પાસે પડ્યો છે અને પંડ્યા બ્રિજ કહેવાય કે જે આ હોન્ડાનું શોરૂમ છે એક્ઝેક્ટ તેની સામે જ પડ્યો છે. એક બાજુ કહેવાય કે વડોદરા શહેરને કહેવાય કે પાણીએ બાનમાં લીધું અને અમે સતત કહેતા હતા કે પાણીમાં બહાર ના નીકળો, કેમ કે ભૂવાઓ ગમે ત્યાં પડી શકે છે અને તમારે જાનમાલનું નુકસાન થઈ શકે છે. સતત અમે લોકો તમને અપડેટ આપતા હતા કે ભુવા નગરી છે અને ભુવા નગરીમાં ગમે ત્યાં ભૂવા પડે તેવામાં કહેવાય કે વડોદરા શહેરમાં પાણી ઓસર્યા બાદ માનવ સર્જિત આ પૂર હતું ને માનવ સર્જિત પૂરના અંદર કહેવાય કે નાગરિકો જે પાઈ પાઈ કરીને ભેગા કરેલા અનાજ પાણી જે ભેગા કરેલા આખા વર્ષના તે પણ તણાઈ ગયા, પણ સરકારના પાલિકાના પેટનું પાણી ના હલ્યું. શું કહેશો?
આજે જે પણ વડોદરા શહેરની અંદર ઘટના બની રહી છે એના માટે ખરેખર હું તો એક વાત અને છાતી ઠોકીને કહીશ કે એના માટે વડોદરા શહેરીજનો જવાબદાર છે. કેમ કે જે પ્રશાસનને, જે નેતાઓને તમે ખોબે ખોબે વોટ આપ્યા હતા અને જ્યારે ફક્ત ને ફક્ત ધાર્મિક વાતો કરીને નેતાગીરી કરવી, ચૂંટાઈ આવવું, આજે તમે જુઓ કે વડોદરા શહેરની અંદર ઠેર ઠેર ભૂવા પડવા, ડ્રેનેજ ઉભરાવી અને મુખ્ય અત્યારે વાત કરીએ કે જે પ્રમાણે અત્યારે વડોદરા શહેરની અંદર ફ્લડ આવ્યું, ફ્લડની અંદર તમે જુઓ કે બધાને ખબર છે અને એક સિસ્ટમ જ છે કે વિશ્વામિત્રીની અંદર પાણી આવે છે અને પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે. આ વર્ષોથી એક સિસ્ટમ બની છે, પણ એ સિસ્ટમના ભાગરૂપે એમનું પ્લાનિંગ કેવી રીતે કર્યું, વિશ્વામિત્રનું પાણી અમે કેવી રીતે ડિવાઈડ કરી શકીએ, એ કોઈ ચર્ચાઓ થતી નથી. ફક્ત ને ફક્ત મોટી મોટી વાતો થાય છે, લોકોને લુભાવના સપના બતાવવામાં આવે છે, ખાલી રંગ રોગાણ કરીને લોકોને લુભાવવામાં આવે છે. અને અત્યારે વાત કરીએ કે અત્યારે આપણે પંડ્યા હોટલ પાસે ઊભા છે અને એક સેન્ચુરી બાઇકનું જે શોરૂમ છે એની સામે ઊભા છે. અને એ શોરૂમની અંદર વર્ષ પહેલાં એ આગળ મેન હોલની કામગીરી થઈ હતી અને જે કામગીરીના ભાગરૂપે જે પ્રમાણે આ લોકોએ માટીનું જે દબાણ પ્રોપરલી કરવું જોઈએ પ્રોપરલી કર્યું નહીં. અને તમે જોઈ શકો છો કે અત્યારે 6 થી 8 ફૂટ ભૂવો પડેલો છે અને આ મુખ્ય માર્ગ આગળ પણ 2-3 ભૂવા પડેલા છે. એટલે તકેદારી વાત એ છે કે કામગીરી સમયે તકેદારી લેવામાં નહીં આવી, હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી, જવાબદારીપૂર્વક કામગીરી કરવામાં આવી નથી. અને જે પ્રમાણે અત્યારે તમે જો કે ગઈકાલે જે મોટા મોટા નેતા લોકોને મળવા માટે નીકળ્યા હતા અને લોકોનો એટલો બધો આક્રોશ હતો કે નેતાઓને ઊભી પૂંછડીએ નહાડ્યા છે. હું તો કહું છું લોકોએ અત્યારે જાગૃત થવું જોઈએ. અને જે પ્રમાણે કે તમારો આ જે વોટ છે આ વોટ ખૂબ કિંમતી છે અને જે પ્રમાણે આપણા સિસ્ટમ છે ભારત દેશની કે વોટ આપીને તમારા નેતા ચુનાવ. અત્યારે હું એક કહેવા માંગીશ કે તમે પણ વડોદરા શહેરના નગરજનો, આ એક તમારી જવાબદારી બને છે. અને જે પણ તમે નેતાનું ચૂંટાઈ લાવો છો એ નેતા તમારી ખરેખર કામગીરી કરે છે કે નહીં કરતી એ તમારે ખૂબ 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 ધ્યાન રાખવું જોઈએ. અને અત્યારે જે વડોદરા શહેરની અંદર જે પરિસ્થિતિ થઈ ગઈ છે, વડોદરા શહેરનું તો કહું છું નામકરણ બદલાવવું જોઈએ, ખાડોદરા રાખવું જોઈએ, ભુવાનગરી રાખવું જોઈએ, એ જ હું કહેવા માંગીશ.
વિજયભાઈ, સાથે હું તમને એક વાત એવી કહીશ કે જ્યારે પણ આ રીતે કોઈ સાઇટ પર કામ ચાલતું હોય, કોઈ ભૂકીકાસ પર કહેવાય કે જ્યારે કંઈ ખાડો પડી ગયો હોય, ભૂકીકાસના કંઈ લેવલ કહેવાય કે પાણીના લીધે જ્યારે વારંવાર વડોદરા શહેરમાં આ રીતે ભૂવા પડે છે, પણ કહેવાય કે કોઈ મોનિટરિંગ નથી થતું, કોઈ સુપરવાઇઝર નથી હોતો કે કોઈ એન્જિનિયરિંગ નથી હોતો, માત્ર કોન્ટ્રાક્ટ પર જે કામગીરી કરવામાં આવે છે તે લોકો માત્ર માટી છોરું નાખી દે છે અને ત્યારબાદ કહેવાય કે 6 મહિના પછી ભૂવા પડ્યા છે અને પાલિકાની તિજોરી જે છે તે આ કોન્ટ્રાક્ટરો ખાલી કરી રહ્યા છે. પણ પાલિકાને પણ કહેવાય કે કંઈ કમિશન મળતું હોય તો તેવું લાગે.
એક વાત તો કહી દઈશ કે જે પણ કોન્ટ્રાક્ટરો છે કોના, આ એક પ્રશ્ન તો આવે છે, માલે તુજારાને કોન્ટ્રાક્ટરો આપવાના. તમને કહી દઉં કે તમે આ એક નવી, આ વડોદરા શહેર માટે અત્યારે કોઈ નવી વાત છે નથી. કેમ કે એક વાત છે કે જે કોન્ટ્રાક્ટરો કે સેટિંગ કરીને જે કોન્ટ્રાક્ટરો આપે તો એ પછી શા માટે પછી જવાબદારીપૂર્વક કામ કરે? કેમ કે એને ખબર છે કે હું કોન્ટ્રાક્ટ લઈશ તો મારે કોને કોને પૈસા આપવાના છે અને એના ભાગરૂપે પછી એ અસર તો કામ પર પડે છે. અને બીજી તમને વાત તમને કહી દઉં કે જે પ્રમાણે હવે તમે જુઓ કે આ જે રોડ પર મેન રોડ છે, પહેલી વાત તો ભુવાનગરી જ્યાં ત્યાં ભુવાઓ પડે છે, એટલે જે પણ પ્રોપર કામગીરી થતી નથી. અને બીજી વાત તમને કહી દઉં કે અત્યારે જે પ્રમાણે વિશ્વામિત્રીની અંદર જે પાણી ભરાયું, પાણીના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું, એના માટે બી જવાબદાર કોણ છે? અત્યારે તમે કહો કે અઘોરા મોલની જે વાત કે અઘોરા મોલની માટે ઘણીવાર પ્રશાસને બી તોડવા માટે પરમિશન આપી હતી, તે અઘોરા મોલ કેમ તોડતું નથી? જ્યારે જે સમયે અઘોરા મોલ બનતો હતો ત્યારે એ સમયે ઘણી બધી મીડિયાની અંદર કે પેપર આઉટ પણ થયું હતું કે અઘોરા જે વસ્તુ, આ અઘોરા સિટી બનવાથી ભારણ વધી શકે છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી છે. એ સમયે તંત્ર ક્યાં ગયું હતું? એટલે તંત્ર બી સેટિંગવાળું છે અને એમને ખબર છે કે કરોડોની જ્યારે વાતો થતી હોય તો કટકી જો આપે તો કોના બાપનું શું જાય છે? એટલે લોકો મરે છે તો મરવા દો. અને ખરેખર તમને કહી દઉં કે લોકોએ અત્યારે ખરેખર જાગૃતતા રાખવી જોઈએ.
એક ભારતીય નાગરિક અને એક વડોદરા શહેરનો નાગરિક તરીકે હું ખરેખર વડોદરા શહેરના લોકોને એક રિક્વેસ્ટ કરીશ કે તમે જે પ્રમાણે જાગૃતતા લાવો અને તમે જાગૃત થાઓ. તમે વેલ એજ્યુકેટેડ છો, તમે અત્યારે અભણ રહ્યા નથી અને તમે જોઈ રહ્યા છો, તમે જે પ્રમાણે તમે વોટ્સઅપ મીડિયા, સોશિયલ મીડિયા પર તમે જુઓ કે જ્યાં ત્યાં ભુવાઓ પડ્યા. શું આ વડોદરા શહેરની અંદર આની પહેલાં વસ્તુ થતી હતી? આ વસ્તુ જો કોઈ છે તમે ટેલી કરો, તમે ફક્ત આંખો બંધ કરીને તમે નેતા છો.
વિજયભાઈ, આ બાબતે હું તમને રોકીશ કે સતત 30 વર્ષથી ભાજપની એક સાથે રાજ કહેવાય કે વડોદરા શહેરમાં છે અને કહેવાય કે જે વસ્તુ 15 વર્ષ પહેલા કે 20 વર્ષ પહેલા નથી થઈ, પણ હાલ કહેવાય કે આ 15-20 વર્ષમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, વિશ્વામિત્રીનું જે પુરાણ થઈ રહ્યું છે, ઠેર ઠેર ખાડાઓ અને ભૂવાઓ પડી રહ્યા છે, ઠેર ઠેર જે કામગીરી કરવામાં આવે છે તેના વેઠ જ ઉતારવામાં આવે છે, તો શું કહેશો આ ચોરો બાબતે?
એક વાત તમને કહીશ કે મેં તમને અત્યારે અઘોરા મોલની વાત કરી. અઘોરા મોલે પ્રશાસને ઘણા બધા પેપર આઉટ બહાર કર્યા, ઓર્ડર્સ પણ કર્યા, કેમ અઘોરા મોલ તૂટતો નથી? અત્યારે તમે જુઓ કે કોઈ સામાન્ય વ્યક્તિનું ઘર હોય તો તરત બુલડોઝર લઈને નીકળી જાય છે તોડવા માટે. તો અઘોરા મોલ જેવી જેને દબાણ કર્યું છે એ કેમ તૂટતું નથી? તમે આગળ જો કે આગળ અત્યારે સયાજી હોટલ છે, સયાજી હોટલે કેટલું દબાણ કર્યું છે. પછી પેલી એક અમુક જે સોસાયટીઓ બની છે એ બધી દબાણ પર જ બનેલી છે, કેમ એવું વસ્તુ થતી નહીં? આમાં એક જ વાત છે કે જે પ્રમાણે તમે જો કે એમના થોડા દિવસો પહેલાં અમે પણ કંઈક પેપરમાં વાંચ્યું હતું કે જે પ્રમાણે દબાણો હતા, દબાણની અંદર રજા ચિઠ્ઠીઓ પાસ કરવાની, આ બધી કોની મહેરબાની છે? બધી આ બધી મોટી મોટી બિલ્ડિંગો બને છે, બધા મોટા મોટા મોલ બને છે, કોની મહેરબાની? ક્યાંક ને ક્યાંક પ્રશાસનના અધિકારીઓ કે જે ખરેખર ગોલ્ડમેન જેવા જે હોય કે ભાઈ સેટિંગ કરીને રજા ચિઠ્ઠી આપે છે અને આવી રીતે અઘોરા મોલ જેવા બને છે, મોટી મોટી સોસાયટી બને છે અને એની અસર લોકો પર પડે છે. અત્યારે તમે જુઓ કે આ સિસ્ટમનો ભાગ છે. અત્યારે તમે વડોદરા શહેરની અંદર 1-2 ઇંચ વરસાદ પડે એટલે અલકાપુરીનું નાળું ભરાઈ જાય છે. તમે આટલા વર્ષોથી એ નાળા એક નાની વસ્તુ છે. આજે મને કહેતા ખરેખર એક સ્વાભિમાનથી કહીશ કે વડોદરા શહેરની અંદર સર સયાજીરાવ ગાયકવાડે અત્યારે તમે જો કે ચાર દરવાજાની અંદર જો કદાચ વરસાદ પડે તો 10-15 મિનિટની અંદર પાણી બધું બહાર નીકળી જાય છે, આઉટલેટ થઈ જાય છે. તો એ વસ્તુ અત્યારે દૂરદૃષ્ટિકોણ સયાજીરાવ ગાયકવાડે જ્યારે આવી સિસ્ટમ અપનાવી હોય તો કેમને અત્યારે હાઈટેક છે, બધે તમારી પાસે બધી સાધન સામગ્રી છે, તો કેમને આ બધી વસ્તુ થતી? પણ આ તો ક્યાંક ને ક્યાંક માલે તુજારાને સેટિંગ કરીને રજા ચીઠ્ઠીઓ આપી દેવાની અને એનો ભોગ લોકો ભોગવી રહ્યા છે. અને ખરેખર હું તો કરીશ આ વસ્તુ માટે વડોદરા શહેરના નગરજનો છે, જો કદાચ એમને સાવચેતી રાખી હોત તો આ વસ્તુ ના થાત. અને હું તો તમને ખરેખર કહી દઉં કે આ સર્વસ્વ આપી દેવાથી આ પરિસ્થિતિ છે, આ વસ્તુ તમે જોઈ રહ્યા છો.